હવે તો હું તમને મારો સુપર હીરો દેખાડીશ.
કેમ છો દોસ્તો? આ શુક્રવારે બે ગુજરાતી ફિલ્મો રજૂ થઈ છે, જેમાં ઇટ્ટા કિટ્ટાના રિવ્યૂ તો તમે જોઈ જ લીધા હશે. તો હવે વાત કરીએ રજૂ થયેલ બીજી ફિલ્મ મારા પપ્પા સુપરહીરો વિશે. દરેક બાળક માટે પોતાના પિતા સુપરહીરો જ હોય છે એવી વાર્તા ધરાવતી લગભગ બે કલાકની આ ફિલ્મ બાળ ફિલ્મની કેટેગરીમાં નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે એવોર્ડ પણ મેળવી ચૂકી છે. આ ફિલ્મ ખરેખર કેવી છે અને જોવા જેવી છે કે નહીં તેના વિશે વાત કરીએ. રામ મોરી જેવા સફળ યુવા ગુજરાતી લેખક અને સ્ક્રિપ્ટ રાઇટરની વાર્તા પરથી મૃગ તૃષ્ણા જેવી અદ્ભુત ફિલ્મ બનાવનાર ડિરેક્ટર દર્શન અશ્વિન ત્રિવેદીની આ ફિલ્મ છે, જેમાં મુખ્ય કલાકારોમાં બાળ કલાકાર ભવ્યા સિરોહી, શ્રદ્ધા ડાંગર, અભિનય બેંકર, ભરત ઠક્કર અને ભૂષણ ભટ્ટ જોવા મળે છે. ફિલ્મની સ્ટોરીની વાત કરીએ તો અમદાવાદમાં રસ્તા પર કપડાં વેચવાનો ધંધો કરતા એક સામાન્ય પરિવારની વાત છે. ભાવેશ, તેની પત્ની તેજુ અને પુત્રી કંકુનો આ નાનકડો પરિવાર ગરીબીમાં પણ ખુશ રહે છે. કંકુને તેની બહેનપણી પોતાના પપ્પા એટલે કે પોતાના સુપરહીરો વિશે વાત કરે છે, એટલે કંકુ પણ માનવા લાગે છે કે તેના પપ્પા સુપરહીરો છે, પરંતુ તેઓ પોતાની શક્તિ હનુમાનની જેમ ભૂલી ગયા છે. હવે કંકુ પોતાના પપ્પાને કઈ રીતે સુપરહીરો સાબિત કરે છે તે જાણવા તો આખી ફિલ્મ તમારે જોવી પડશે. ફિલ્મના પ્લસ માઇનસ પોઈન્ટની સાથે રેટિંગની દ્રષ્ટિએ વાત કરીએ તો એકદમ અનોખા વિષય પર આવી વાર્તા લખવા અને ડિરેક્ટ કરવા માટે રાઇટર અને ડિરેક્ટરને એક સ્ટાર આપવો જોઈએ. ફિલ્મમાં ઘણા એવા ડાયલોગ્સ છે જે સાંભળવાની ખૂબ મજા આવશે. ઘણા એવા ઇમોશન સીન લખાયા છે જે તમારી આંખો ભીની કરી જશે. ફિલ્મમાં થોડી કોમેડી પણ છે, છતાં ઇમોશન વધારે છે એવું કહી શકાય. બીજો સ્ટાર ફિલ્મમાં જે કાસ્ટિંગ કરવામાં આવ્યું છે તે કલાકારોની એક્ટિંગ માટે આપવો જોઈએ. ખાસ તો કંકુના પાત્રમાં ભવ્યા સિરોહી છવાઈ જાય છે. અભિનય અને શ્રદ્ધાની ઓનસ્ક્રીન કેમિસ્ટ્રી અદ્ભુત છે. કંકુના મિત્ર તરીકે જોવા મળતા ભૂષણ ભટ્ટનું કામ પણ તમને ગમશે. આ સિવાયના પણ બીજા નાના મોટા પાત્રોમાં જોવા મળતા કલાકારો પરફેક્ટ લાગી રહ્યા હોવાથી બીજો સ્ટાર એક્ટર્સના પરફોર્મન્સ અને કાસ્ટિંગ માટે આપવો જોઈએ. અડધો સ્ટાર ફિલ્મની મેકિંગ પ્રોસેસ, ફિલ્મના મેજર ટ્વિસ્ટને કારણે જોવા મળતી સુપરહીરોની જર્ની અને ખાસ તો સરસ સિનેમેટોગ્રાફી માટે આપવો જોઈએ. માઇનસ પોઈન્ટને ધ્યાનમાં લઈને સૌથી પહેલો સ્ટાર તો ફિલ્મની લંબાઈ માટે કાપવો જોઈએ. ફિલ્મ ઇમોશનથી ભરપૂર હોવા છતાં લાંબી તો લાગશે જ. ફિલ્મની લંબાઈ વધારે લાગવાનું કારણ અમુક લાંબી લાંબી સિક્વન્સ હોઈ શકે. અમુક રિપીટ સીન અને ડાયલોગ્સ પણ લંબાઈ વધારવાનું કામ કરે છે, એટલે એક સ્ટાર ફિલ્મના એડિટિંગ માટે કાપવો જોઈએ. બીજો સ્ટાર ફિલ્મમાં જે મેજર ટ્વિસ્ટ છે તેના માટે કાપવો જોઈએ એવું પર્સનલી લાગ્યું, કેમ કે આ એક એવો પોઈન્ટ છે જેના કારણે ફિલ્મની વાર્તાનો પ્રવાહ આખો બદલાઈ જાય છે. પરંતુ લોજિકલી એવું લાગ્યું કે અહીં કંઈક અલગ કરવામાં આવ્યું હોત તો હજુ વધારે સારી રીતે સ્ટોરી આગળ વધી શકી હોત.
કેમ કે આ પોઈન્ટ પછી સ્ટોરી આગળ વધવાની જગ્યાએ એક રીતે રોકાઈ જાય છે અને બસ હવે એન્ડ ક્યારે આવે તેની રાહ જોવાની રહે છે. અને છેલ્લે અડધો સ્ટાર ફિલ્મની નબળી પબ્લિસિટી માટે કાપવો જોઈએ. જો કે એવું લાગી રહ્યું છે કે મેકર્સ પણ આ ફિલ્મને કમર્શિયલી ફિલ્મ કરતાં એવોર્ડ માટેની ફિલ્મ તરીકે ગણતા હોવાથી પબ્લિસિટીમાં એટલો ખર્ચ ન કરવા માગતા હોય તેવું બને. ઓવરઓલ આ ફિલ્મને પાંચમાંથી અઢી સ્ટાર આપી શકાય. ટૂંકમાં આ ફિલ્મ ટાર્ગેટેડ ઓડિયન્સ માટેની ફિલ્મ છે. જો તમને ધીમી પેસ ધરાવતી આર્ટ ફિલ્મો ગમતી હોય તો આ ફિલ્મ ચોક્કસ તમને ગમશે. આ ફિલ્મ થિયેટર કરતાં ઓટીટી પર રજૂ થશે ત્યારે સારી વ્યુઅરશીપ મેળવશે એ પણ નક્કી. તો જો તમને ઇમોશનલ ફિલ્મો ગમતી હોય તો ચોક્કસ આ ફિલ્મ બાળકો સાથે જોવા જેવી તો છે જ, પરંતુ થિયેટરમાં જવું કે પછી ઓટીટી પર આવે તેની રાહ જોવી એ નક્કી તમારે કરવાનું છે. જો તમે આ ફિલ્મ જોઈ લીધી હોય તો તમને કેવી લાગી તે કમેન્ટ કરી જણાવજો. સાથે જ હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.